નથી આવ્યું મારા શ્વાસનું બિલ, તોય ચાલે છે દિલ, આ તારું કેવું મશીન. સૂર્યનારાયણ ચંદા મામા ફરે મારી સેવામાં, તારા હશે કેવા કયામાં. તારી દયા થાય તો ભવ પાર છું, મારી સફરનો આધાર તું, તારામાં હું ને મારામાં તું. મોટો પ્રેમી છે તું, બધાને પ્રેમ કરે છે. Thanks વાલા, વાલા, વાલા.
તો આવ્યો પણ જાણ્યો નહીં મનુષ્ય દેહનો મર્મ, સેર લોટને કારણે કોટિક બાંધ્યા કર્મ. સેર એટલે પેટના ખાડાનો અનેક કર્મ બાંધ્યા. અને એના હારું જ કર્મ બાંધ્યા. અહીંયા સંસારની અંદર કર્મમાંથી છૂટવા માટે ભગવાનનું નામ એક સાધન છે. પણ ભગવાનના નામમાં જ્યારે પ્રેમ થાય, એમાં મન રંગાય નહીં થાય, પણ સંસારમાં એટલી માયા છે કે એમાંથી માણસ છટકવું બહુ અઘરું થઈ પડે. કે સંસાર સાગર માજળ ભર્યો, તરી શકો તો તરજો, ભવસાગરની ભૂલવણીમાં વીતી ગયા જુગ ચાર, ફેરા ફરી ફરીને મળ્યો મનુષ્ય અવતાર, માંડ કરીને ભજ્યા નહીં ભગવાન હેત ધરીને, માટે ખાશો કેટલો પેટ ભરી. તો સંસાર સાગર માજળ ભર્યો એટલે કે માયાથી ભરેલો સંસાર આખો, એ સંસારમાંથી આપણે તરવાનું હે. અને જુગો જુગથી આપણે ભટકતો આપણો જીવાત્મા આવ્યો કે ચાર જુગ તમને હજી ફરતો આવ્યો, કાંઈ મેળ પડે નથી. તો સંસાર સાગર માજળ ભર્યો, તરી શકો તરજો, ભવસાગરની ભૂલવણીમાં વીતી ગયા જુગ ચાર. આ માયાની અંદર ભવસાગરમાં ભટકતા ભટકતા જુગ ચાર વહી ગયા, હજી આપણે આપણું કલ્યાણ કરી શક્યા નથી. વારે વારે મનુષ્ય અવતાર મળ્યો ભગવાનની કૃપાથી, અને એમાં કેટલી વખત વચમાં લાખ ચોર્યાસીમાં ગયા શું એ ખબર નથી. તો આપણા ઉપર ભગવાનની અત્યારે કૃપા થઈ છે કે હરિ કૃપા તબ જાનીએ તે મનુષ્ય અવતાર, અને ગુરુ કૃપા તબ જાનીએ છોડાવે સંસાર. તો હરિની કૃપા આપણા માથે બધા માથે છે, પણ ગુરુની કૃપા થઈ એ ખરી આપણા માથે? જો ગુરુની કૃપા તઈ થઈ કહેવાય કે સંસાર છૂટે ને આ જગતના પ્રપંચમાંથી મન પાછું વળે તો ગુરુની કૃપા થઈ કહેવાય. એમ ના સમજવાનું કે આપણે બધું વેલ સેટ અને બિલ્ડિંગ બનાવી રહ્યા અને કાર ને ગાડીઓ ને ફરાવી રહ્યા અને બધું આમ કે ભાઈબંધ સર્કલ, એ તો તમારા પૂર્વ જન્મની કરણી ભોગવી રહ્યા. પૂર્વ જન્મનું જે તમને જે કરેલું હોય ને કર્મ, એ અત્યારે તમને મળી રહ્યું હોય. હવે જે કરશો એ પછી મળશે. માટે એમ ના સમજવું કે આપણું કરેલું જ આપણે ભોગવી રહ્યા. ગુરુ મહારાજની કૃપા તઈ કહેવાય કે આ જે બધું તમે ભોગવો ને, એ ભોગવવા છતાંય એમાં કમળવત જીવન જીવતા આવડી જાય તો ગુરુ મહારાજની કૃપા કહેવાય. ત્યાં સુધી પણ આપણે એમ તો ગુરુ મહારાજની કૃપા એ ક્યાં મેળવીએ? આપણે તો અહીંયાની જ કૃપા ખબર, માયાની જ, માયામાં બરાબર રચ્યા પચારી. મહારાજ, અમારું આ પ્લોટ જરાક અટક્યો હોય, પ્રાર્થના કરજો ને, અમારો આ અટક્યો ને ફલાણો અટક્યો ને શેર માર્કેટની ખોટ ને આ ધંધો હાલે વધારે.
પણ છૂટવા માટે આયા અહીંયા બીજા પ્રપંચમાં મન ફસાઈ જાય, તો આ પ્રપંચમાંથી મન છૂટે તો આપણે ગુરુની કૃપા થઈ કહેવાય. અને ગુરુની કૃપા થાય તો આપણું મન છે ને આ પ્રપંચમાંથી છૂટે ત્યારે ભગવાનમાં રંગાઈ જાય. અને પરમાત્મામાં જ્યારે મન રંગાય ને ત્યારે સમજવાનું કે આપણા ઉપર ગુરુની કૃપા થઈ. કે જેને એમ લો કે જગત ખારું લાગે, આ જગતને આવે ને મંત્રમાં, જેને જગત કર્યો ખારો, આ જગત ખારો લાગેલો નથી લાગતો હજી ખારો, હજી તો મીઠો લાગેલો. કેટલો મધની લાળ જેવો સંસાર મીઠો છે ને. હા, એ સંસાર ખારો, આ સંસારમાં રહેવાનું હોય પણ સંસારમાંથી મન પ્રભુમાં પરોવી દેવાનું, મન પ્રભુમાં, બાકી સંસારની અંદર ને. એટલા માટે સદગુરુ મહારાજે આપણને શાસ્ત્રો આપ્યા કે એ તો કાયમી અહીંયા સદૈવ કોઈ રહે નહીં, ગમે એ મહાપુરુષ આવે કે ભગવાન સ્વયં આવે તો સદૈવ ના રહે, એને પાછળ જ્ઞાન મૂકી ગયા આપણા માટે કે એ જ્ઞાન પ્રમાણે હાલીએ તો આપણો બેડો પાર થઈ જાય. ને આપણે તો પાછા ભાગ્યશાળી કે બોર્ડ એ મોટો હોય આપણો, શબ્દો ઓછા ને બોર્ડ મોટો, વજનદાર, એને સતપંથી. સતથી મોટું કઈ એમ જો વજન વાળું હોય ખરું? તો સત અને પંથી, સતપંથી ખરા, પણ સતપંથી હોય કેવો? સત એટલે પરમાત્મા અને પંથ એટલે રસ્તો કેનો? પરમાત્માને મેળવવાનો. અને પરમાત્માને મેળવવાનો રસ્તો કયો? જે જ્ઞાન પ્રમાણે જેનું જીવન બને એ પરમાત્માના રસ્તે હાલ્યો જાય, એ આગળ વધે પરમાત્માના માર્ગમાં, બીજું કોઈ વધે નહીં. પણ એ જ્ઞાનમાં જો આપણે રંગાઈ જઈએ સદગુરુના, તો એનું આપણે મન ચિંતામણા પહેલા કડવામાં ચોખ્ખું શબ્દમાં કીધું હોય કે પ્રભુમાં મન રંગાવવું કેવું જોઈએ? તો કીધું સદગુરુ સાહેબને કરું પ્રણામ, સમરું એક નિરંતર નામ. કે ભગવાન સદગુરુ સાહેબને પ્રણામ કરો, એ બધા કરી રહ્યા અને કરતા હશો, રોજ મંડ્યા હશો, દીવો ને અગરબત્તી બધું થાય. પણ પાછળનું જે અડધું વાક્ય કીધું કે સમરું નિરંતર નામ, સમરું એક નિરંતર, નિરંતર નામ એટલે કે અજંપો, જે અજંપો થઈ જાય કે શ્વાસે ઉશ્વાસ સતત ચાલુ રહે, જેમ લો કે જપવો ન પડે એવો અજંપો. હવે અજંપો એટલે ઘણાને વિચાર ઈચ્છા, અજંપો કેમ થાય, અજંપો કેમ થાય, એમ દોરું કાઢતા હોય ઘણા એમને એમ તો કે એમાં મળે બિચારા ભોળા સ્વભાવના, તો કે મહારાજ માથે હાથ મૂકો ને અમારું કલ્યાણ થઈ જાય. ઘણા મળે આ કૌરવ એટલે હવે નહીં કે હા કે માથે હાથ મૂકો અમારું કલ્યાણ થઈ જાય. મેં કીધું એમ કલ્યાણ થાય નહીં. તમે એમ તો શાસ્ત્રનું જીવનમાં કેટલું પાળો? તો કે ઈ તો થાય એટલું કરીએ. શિક્ષાપત્રી કેટલી પાળો? એ ઈ તો કે પડાય એટલી પાડીએ. તો કલ્યાણ ક્યાંથી થાય? કલ્યાણ કરવું તો આપણું જીવન જ્યારે કલંકથી દૂર થાય, મન પ્રપંચમાંથી છૂટે ત્યારે આપણે કલ્યાણ થાય. અને મન જ્યારે શુદ્ધ થાય ને તો જ સમજો કે અજંપો થાય, નહીંતર અજંપો થાય નહીં. જ્યાં સુધી મનમાં પ્રપંચ હશે ને ત્યાં સુધી અજંપો થઈ નહીં શકે. તો સદગુરુ સાહેબને કરું પ્રણામ, સમરું એક નિરંતર નામ, નિરંતર નામ ભજવાનું કીધું હોય તો નિરંતર નથી ભજાતું તો કંઈક આપણા મનની અંદર હજી પ્રપંચો પડ્યા હે, એ પ્રપંચો નીકળે તો આપણે નિરંતર પ્રભુને ભજી શકીએ. એટલા જ્ઞાન મન ચિંતામણીમાં દીધેલું.
પણ એ ખોલવું નથી અને રેડીમેડ થપેલું બધું ક્યાંક જઈ માથે હાથ મૂકીને પતી જાય, એ કદી પતનારું નથી. ચાર જુગ ગયા તમને ઢૂંઢતા હજુએ લાયો છે. અમૃતવાણી વાંચો, એમાં બધું દીધું કે જાજા સત્સંગ સાંભળવા જશો ને, બધે જ્ઞાન મેળવવા જશો ને, તો મોટે ફેરે પડશો પાછા. તો તમે જેને માનો એનું જ જ્ઞાન લઈ લો પૂરેપૂરું, તો તમને પૂરું. અને આટલું પૂરું કે આમ તો બીજા સંપ્રદાયમાં તમને આટલું પૂરું નહીં, બધા ક્યાંક ને ક્યાંક દેહ ભાવમાં અટકેલા. પણ આપણે શિક્ષાપત્રીમાં સીધું શું કીધું? દિન પ્રત્યે કરો ધામ શું ધંધા, સાંજ પડે થાવ
સાહેબ કા બંદા.
તો સાહેબ કા બંદા કીધું. સાહેબ એટલે કોણ? હે સાહેબ કોણ? પરમાત્મા બતાવ્યો. એને એમ તો નીચી વાત કરી નથી. હા, તો તમે નીચું કરશો તો આટલે સુધી જે કરશો આટલું આટલું મળશે, પણ આ હું કહું પૂરું કરશો છેક તમે પહોંચશો. છેક સુધીનો રસ્તો બતાવ્યો. પણ આપણે એમાંથી હાલીએ નહીં, વચમાં બહી રહી તો પછી એનો વાંક ખરો કાંઈ? પંથ પૂરો ન કાપો તો પહોંચો નહીં ને. એને કીધા પ્રમાણે પૂરેપૂરું કરો તો તમે છેક પહોંચો, અધૂરું કરો તો ત્યાં સુધી, જ્યાં સુધી પહોંચો ત્યાં સુધી. પણ પંથ પૂરો કાપો તો ત્યાં સુધી પહોંચાય. એને બતાવેલો માર્ગ, એને કોઈ એમ તો કે ત્યાં દેવોમાં અટકાયા નથી. દેવોમાં અટકાયા તો એમ કે ક્યાંય કીધું કે થાવ મેરા બંદા એમ કીધું? કોઈ શાસ્ત્રમાં આવ્યું ખરું? સદગુરુ મહારાજ અવતાર કેનો? કયા ભગવાનનો કહેશો? જોરથી બોલો ને. કોણ? બ્રહ્માજી. તો બ્રહ્માજી હવે તો બ્રહ્મા વિષ્ણુ એક લેવલમાં કહેવાય, ત્રણેયના કાર્ય અલગ. આ તો આપણે ફોટા બનાવ તો ગુણ રૂપે હે, તો ત્રણેયના કાર્ય અલગ, એકનું સર્જનનું, એક પાલનનું, વિસર્જનનું, બરોબર? પણ લેવલ એક. પણ છતાં એમ લો કે એમ ના કીધું થાવ મેરા બંદા, એને કીધું સાહેબ કા બંદા, એટલે કે બ્રહ્મા વિષ્ણુ શક્તિથી પણ પરદેવ એ સાહેબ, એની ભક્તિ કરવાની, એનું ચિંતન કરવાનું, એનું મનન કરવાનું, એની આરાધના બતાવી. પણ આપણે નીચે છબછબિયા કરીએ ને, શું કહેવાય, દરિયામાં ડૂબકી ન મારીએ ને એમ તો કિનારે કિનારે છબછબિયા કરીએ ને, તો એનાથી કાંઈ એમ તો મોતી જડે નહીં. એ તો દરિયામાં અંદર ડૂબકી મારો તો મળે. તો આ જ્ઞાનમાં તમે ડૂબકી મારો સદગુરુ મહારાજ, અને આટલા સમયમાં તો બધું પૂરું થાય નહીં લેસન. એ બધું લેસન તમે ચિંતન કરો, મનન કરો, અને તમને એમાંથી પછી આગળ કઈ આનાથી બીજી જ્યાં જશો બધું ફીકું લાગશે દુનિયાનું જ્ઞાન તમને. એટલું જ્ઞાન આપણા સત્સંગમાં પડ્યું સમજાય નહીં, એટલે પછી આપણે આપણા વાળી હાકલીએ.
તો હવે જ્યારે આ મોબાઈલ નતા, ટીવી નથી, ત્યારે આપણી મનોદશા કેવી હતી? ત્યારે આપણા ભાવ કેવા હતા? પ્રેમ હતા તો બરોબર. પણ જ્યારે પહેલી વહેલી ટીવી આવી, કદાચ નાનકડી પેઢીને ખબર નહીં હોય, એને તો જન્મથી મળી ગઈ. પણ જ્યારે પહેલી વહેલી ટીવી આવી, આખા ગામમાં હતી? આખા ગામમાં એક કે બે હોય અને તે ગામમાં એના ઘરે બધા જોવા જાય, જાય કે ના જાય? અને જોવા જાય, કોઈ ના કહેતો કે નહીં? ના. અને એમાં એ રવિવાર આવે ને રામાયણ મહાભારત.
વાલા રે વાલા, વાલા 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 વાલા, thanks વાલા.